Lonely, I'm Mr.
એમ નહીં, આ આખો દન ફોન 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 ગોળી ના, તને કોઈ ભોન બોન જેવું છે ખરું? તને ભણવા ભણવામાં ધ્યાન જાય છે કે તારે તારા બાપા જેવું થવાનું છે? લ્યો બોલો, બાપો તો બિચારો એક બાજુ ખૂણામાં બેહીને સાપુ વચી ખાય છે, તો હે બાપાનું નામ તો સંડો હોય જ ખાવાનું. શું કરવાનું? શિવ શિવ શિવ. અલી મમલી, પણ હાલ તો વોચીને ઊભો થયો છું ને હમણાં થોડી વારમાં તો પાછો ટ્યુશન જતો રે. હું આવું કે ના આવું, પણ એક વાત યાદ રાખજે કે તારું ભવિષ્ય છે ને એ ભણવામાં જ છુપાયેલું છે, એટલું યાદ રાખજે, આ કહી દઉં. અરે ચોપડીઓ ફેદી ફેદીને થાક્યો, હજી સુધી તો ભવિષ્ય નહીં મળ્યું મન મારું. અને નડિયાની મજાક હું જશે, જુઓ છો ને તમે, આટલા ટાઈમથી એને ટ્યુશન જાય છે પણ લેડીઝ જોડે કોઈ કરી શક્યો નહીં. બોલો, શું કરવાનું આનું? બાલી, હવે ટ્યુશનમાં લેડીઝ જોડે શું કરવાનું હોય? અબ બાલી મમલી, એને લેડીઝ ના કહેવાય લી બાપા, સ્ટડીઝ કહેવાય, સ્ટડીઝ. તને ઇંગ્લિશ ના આવડતું હોય તો હું કાંઈ રિસ્ક લોઈશ બાપા? ના ના, એટલે તારું શું કહેવું છે? મને ઇંગ્લિશ ના આવડતું એટલે મારે તમને ટોકવાનું બંધ કરી દેવાનું? આ જ વાત ઉપર તારા બાપાને ને મારા હવાર હવારમાં એન્ગેજમેન્ટ થઈ છે. હે, એન્ગેજમેન્ટ? એ તો લગન પહેલા જ કરીએ હે ને બાપુજી, એ તો લગન પહેલા જ થાય ને. બાબા, અરે એન્ગેજમેન્ટ નહીં, પેલું હું કહેવાય, અફેર, અગેરમેન્ટ થઈ. હે, અગ્રીમેન્ટ ને અરેન્જમેન્ટ ને આ બધા હેને એગ્રીમેન્ટ કરાયા છે બાપુજી તમે હવાર હવારમાં મમ્મી જોડે? હવે અલ્યા ના, ઊભો રહો, ચમ બંધ બી હતો નહીં. પેલું શું કહેવાય, એગ્રીમેન્ટ થઈ. તારા પપ્પાને ને મારા હવાર હવારમાં લડાઈ થઈ, તને ખબર છે આજ વાત ઉપર? અરે મારી માઈન, અરેન્જમેન્ટ કે અગ્રીમેન્ટ કે કોઈ સેન્ટ ના કહેવાય ને, આર્ગ્યુમેન્ટ કહેવાય, આર્ગ્યુમેન્ટ. હા, એ જ અગ્રુમેન્ટ. અરે એ ઇંગ્લિશની ઉધઈની દવા, તને ઇંગ્લિશ ના આવડતું હોય તો ઉકા બધા જોમરારા જોરે છે? મેલ કે બાપા મેલ, શાંતિ પરવા દે. એ તમે બંધ થો, ચોપલી તેમાં તમને આવડી ગયું છે ને એટલે બહુ છે. તમે બાજુમાં બેહીને તમારા છોકરાને લેડીઝ કરાવો બધા વેત કર્યા વગર.